બંગાળી સમાજ દ્વારા કાશ્મીરમાં થયેલા હુમલાનો વિરોધ વ્યક્ત કરી મૌન રેલી યોજી હતી.
ભાવનગર શહેરમાં વર્ષોથી વસતા બંગાળી સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા હુમલાને પગલે મૌન રેલી યોજી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ભાવનગર શહેરના શેરડીપીઠના ડેલામાંથી શશીચંદ્ર બોઝ મિત્ર મંડળ દ્વારા કેન્ડલ માર્ચ યોજવામાં આવી હતી. બંગાળી સમાજના શશીચંદ્ર બોઝ મિત્ર મંડળ દ્વારા યોજાયેલી કેન્ડલ રેલીમાં 150થી 200 લોકો જોડાયા હતા. જો કે આ કેન્ડલ માર્ચ શેરડીપીઠના ડેલાથી લઈને ઘોઘા ગેટ ચોક સુધી યોજાઈ હતી.
હું રફીક મંડલ, બંગાળી. હવે શેરડીપીઠ ડેલામાંથી હમ લોગ રેલી કાઢી છે, મૌન રેલી. આપણા ઘોઘા ગેટ સુધી આવ્યું. આપણા જો કાશ્મીરમાં બનાવ બની છે એ માટે વિરોધ કરું છું. સરકાર એની પર અચ્છા પગલાં ઉપાડે એ માટે આપણા સરકારને વિનંતી કરી. એ માટે આપણા અહીંયા થઈ.
કોના દ્વારા રેલી કાઢવામાં આવી છે? કેટલાક લોકો જોડાયા છે?
આપણા 100-150થી આપણા જો બંગાળી ભાઈઓ છે બધા આવ્યા છે અહીંયા. એ માટે આપણા બધા રેલી કાઢી છે. એ માટે સાથ સરકારને આપવાનું, આપણા જે હોય આપણા સરકારને રાજી ખુશી મન બને.
ઇસ્માઇલ ઇદ્રીસભાઈ શેખ.
શું કાર્યક્રમ કર્યો, ક્યાંથી કર્યો?
અમે શેરડી ઢેલા શનિ બજારથી કાર્યક્રમ કરી ને એ કાર્યક્રમ હતા. અમે શેરડી ઢેલામાંથી ઘોઘા ગેટ સુધી, ઘોઘા ગેટ સુધી એ કાર્યક્રમ કરવાનો હતો, અમે કર્યા. અને કોઈ કાશ્મીરમાં જે અમે બનાવ બનીએ છીએ એના વિરુદ્ધમાં અમે મૌન રાખીએ છીએ. હા, અમે સરકારને એ એમ રાખીએ છીએ જે બીજી વાર ન બને ને ધ્યાન આપે ને સરકારને અમે 100 100 બંગાળી સમાજને અમે સાથ સહકાર આપવાને તૈયાર છે.
મારું નામ અબ્દુલ હકીમ મોહસિન મંડલ.
આજે કાર્યક્રમ શું કાર્યક્રમ હતો અને ક્યાં કર્યો અને ક્યાં પૂરો કર્યો?
આજે અમે શિશિરચંદ્ર મિત્ર મંડળ ભાવનગર બંગાળી સમાજ તરફથી અમે રેલી કાઢી. પહેલગામમાં જે આતંકવાદ વિરોધી જે હુમલો થયો એના વિરોધમાં અમે રેલી કાઢી છે ને આવો બનાવ ફરીથી ન બને તેને અમે સખત રીતે વખોડી કાઢીએ છીએ.